વિસાવદરના ધારાસભ્ય Gopal Italia ફરી એક વખત ભારતીય જનતા પાર્ટીને આડે હાથ લેતા તેમણે કહ્યું છે કે હવે ભાજપના જે ધારાસભ્યો છે તે પણ ડરી રહ્યા છે અને કહી રહ્યા છે કે કામ અમારા કરો અથવા વિસાવદરવાળી થશે. અને તેમણે તેમના અંદાજમાં ફરી એક વખત હળવદમાં ભાજપને આડે હાથ લીધી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. વિસાવદરની ચૂંટણીનો જંગ જે પ્રકારે Gopal Italia જીતા અને ત્યાર પછી સતત મીડિયામાં હેડલાઇન થઈ રહી છે કે ભારતીય જનતા પાર્ટીના જે ધારાસભ્યો છે તે તેમના મત વિસ્તારમાં સક્રિય થયા છે, ગાંધીનગર સુધી જઈ રહ્યા છે અને કહી રહ્યા છે કે તેમના વિસ્તારના જે કામ છે તે ઝડપી પૂરા કરો અથવા આ પ્રજા છે તે વિસાવદરવાળી કરશે. આવા અહેવાલો અવારનવાર મીડિયામાં પ્રકાશિત થઈ રહ્યા છે અને ફરી એક વખત ભારતીય જનતા પાર્ટીને ઘેરતા ગોપાલ ઇટાલિયાએ એક પછી એક શબ્દોમાં તેમને આડે હાથ લીધા છે.
અને વિસાવદરની જનતાએ આપેલો સંદેશ લઈને એક ટપાલી તરીકે હું તમારી સામે આવ્યો છું. ધારાસભ્ય તો ઠીક છે હવે, પણ હું એક સંદેશવાહક તરીકે અહીંયા આવ્યો છું કે જનતા શું કહેવા માંગે છે. અને વિસાવદરની જનતા કરી શકે તો ગુજરાતનો કોઈ પણ માણસ કામ કરી શકે. વિસાવદરની જનતાએ ગુજરાતની જનતાને પહેલો સંદેશ એવો આપ્યો છે કે તમે બોલો, અવાજ ઉઠાવો, ડરો નહીં, શરમાઓ નહીં, ગભરાઓ નહીં. તમારા હક અને અધિકાર માટે ગમે એવી મોટી તોપ હોય તો આંખમાં આંખ નાખીને બોલતા શીખી જાઓ. આ સંદેશ વિસાવદરની જનતાએ ગુજરાતને આપ્યો છે. ગુજરાત આખાની અંદર ભાજપે ડરનું સામ્રાજ્ય ફેલાવ્યું છે. દરેક માણસને ડરાવવાનો, કોઈને પોલીસથી ડરાવે, કોઈને મામલતદારથી ડરાવે, કોઈને પ્રાંતથી, કોઈને વન વિભાગથી, કોઈને પાણી પુરવઠાથી, કોઈને ફોરેસ્ટ વાળાથી, કોઈને અભયારણ્યના નામે, કોઈને ગામનો તલાટી મંત્રી દબાવે, કોઈને ગામનો ભાજપનો તાલુકા પંચાયતનો સભ્ય દબાવે, કોઈને જિલ્લા પંચાયત વાળો, કોઈને મંડળીમાં દબાવે, કોઈને ડેરીમાં દબાવે. ગુંડાઓનું સામ્રાજ્ય આખા ગુજરાતને બનાવી દીધું છે ભાજપના લોકોએ. પણ વિસાવદરની જનતાએ એવું કીધું, ગુંડા હોય તો તમારા ઘરના આ બોર્ડરની અંદર આવો એટલે માપમાં આવી જવાનું. અને એટલે આખું ધાડું ઉતર્યું હતું ત્યાં. ગુજરાતમાં વિધાનસભાને તાળું મારીને ચાવી લઈને ત્યાં પ્રચાર કરવા આવ્યા હતા અને કમલમને તાળું મારીને ચાવી લઈને હોય એટલા બધા ખટારા લઈને આવી ગયા હતા. એક પણ ભાજપનો માણસ બાકી નહોતો ત્યાં પ્રચાર કરવા આવવામાં. ગામડે ગામડે કેબિનેટ મંત્રી, એક એક ગામમાં ત્રણ ત્રણ ધારાસભ્યો, સાંસદ સભ્યો, જિલ્લા પંચાયતના સભ્યો, એપીએમસી ના ચેરમેનો, ડેરીના ચેરમેનો, આખા ગુજરાતમાં હતા એટલા બધા નાયા ધોયા વગરના વિસાવદરમાં આટા મારતા હતા.
હતા એટલા બધા ઓછામાં ઓછા 400 જેટલા હાઈ પ્રોફાઇલ માણસો વિસાવદર વિધાનસભામાં ચૂંટણી પ્રચાર કરતા હતા કે આ Gopal Italia મત ન દેતા, હારો નથી. પણ જનતાએ મનમાં ખબર હતી કોણ હારું છે ને કોણ ખરાબ છે. 23 તારીખે રૂબરૂ મળશું, લિખિતમ તમારો બાપ ખેડૂત. મોઢે ન કીધું પણ મનમાં કીધું કે લિખિતમ તમારા આદરણીય પિતાશ્રી ઉર્ફે ખેડૂત, ઉર્ફે ધરતીપુત્ર, ઉર્ફે તમારું પેટ ભરનારો તમારો બાપ તમને 23 તારીખે જવાબ આપશે. અને આપ્યો જવાબ.
આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે હોટલાઇન ન્યૂઝની ચેનલ જોવાનું, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો હોટલાઇન ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.